સુરત શહેરના ખોલવડ વિસ્તાર પાસોદરા પાટિયા નજીક જમીનના કબજાને લઈને એક ગંભીર વિવાદ સામે આવ્યો છે.
સુરત શહેરના ખોલવડ વિસ્તાર પાસોદરા પાટિયા નજીક જમીનના કબજાને લઈને એક ગંભીર વિવાદ સામે આવ્યો છે, જેમાં સ્થાનિક પોલીસ અને આરોપીઓ પર પગલાં ન લેવામાં આવવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાભર અને તેમના સાથી પરેશ સરદારા અને મિલન પાભર વચ્ચે દસ્તાવેજના મામલે કોર્ટ બબાલ ચાલી રહી છે, જેમાં પાંચ વર્ષ પહેલા બેંક મારફતે વ્હાઇટ એન્ટ્રી આપવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ દસ્તાવેજો ન આપવામાં આવ્યા, જેના કારણે આ અંગે કોર્ટમાં દાવો કરવામાં આવ્યો અને કોર્ટ કમિશન દ્વારા જમીન પર કબજો લેવાયો. આ કિસ્સામાં પરેશના ભાઈ સંદીપ સરદાર પણ સામેલ છે. આ મામલાની વધુ તપાસ કરતા આ લોકો પર પાંચ બાય છ એફઆઈઆર અને કોલોના ફ્રોડ જેવા ગુનાના કેસ પણ નોંધાયા છે. જોકે હાલના દિવસોમાં ઘનશ્યામભાઈ, મિલન અને પરેશ વચ્ચે વધુ મળતર અને ભયની વાતો સામે આવી છે. પરિવારમાંથી અર્જુન અને ઋતિબેન નામના લોકો પર જાતીય હુમલાની અને જિંદગીથી ધમકાવવાની ચિંતાનો ઇશારો કરવામાં આવ્યો છે. સમગ્ર મામલાને લગતા કાયદાકીય પગલાં હજુ સુધી યોગ્ય રીતે લેવામાં આવ્યા નથી. પોલીસ કમિશનરને લખાયેલા એક પત્રમાં પરિવારના સભ્યોએ તેમના પર થતા હુમલાને ધ્યાનમાં લઈને કાયદાકીય કામગીરીની માંગ કરી છે.
ઘનશ્યામભાઈ પાંભર છે અને અમારા પપ્પા અહીંયા છે નહીં, તો એ લોકોનો ફાયદો ઉપાડીને મિલન પાંભર અને પરેશ પાંભર એ લોકો અહીંયા સરદારા એ લોકો અહીંયા આવ્યા અને બહુ જ દિવસો પછી આવીને અચાનકથી એ લોકોએ કબજો કરી લીધો અને બહુ બધા માણસો બી અહીંયા બોલાવી લીધા કે અને ધમકીઓ બી આપે છે કે તમે કંઈ કરશો તો અમે તમને મારવાની બી ધમકીઓ આપે છે. પપ્પાને એ લોકો નથી, એનો એ લોકો ફાયદો ઉપાડે છે. અને અમને પોલીસવાળા બી અહીંયા આવેલા અને અમને કીધું કે તમારે બેવને પોલીસ સ્ટેશને જઈને અરજીને એવું બધું કરો, પણ હવે અમે બે એકલા છીએ અને નાના છીએ, તો અમે બે હવે શું કરીએ?
ધમકી કોઈ આપી તમને?
જે એના માણસો છે એ લોકોએ કે કે આ બધું ખાલી કરી દો, આ અમારી જમીન છે, બટ એની નથી, અમારી પાસે એના પુરાવા બી છે ને એવું બધું છે. પણ હવે કોર્ટમાં સ્ટે માટે બી અમે રજૂ કરેલો છે, કઠોર કોર્ટમાં બી.
કોર્ટમાં સ્ટે માટે ગયેલા છે. પાંચ તારીખ છે અમારે હાઈકોર્ટની.
અને પાંચ તારીખ પાંચ તારીખ છે અમારી, આવે પાંચ તારીખે અમારે પાછું કોર્ટમાં છે જ. અને અમારી સેફટી માટેનું કંઈક કરવા વિનંતી, અમે વિનંતી કરીએ છીએ કે
મિલન મિલન પરેશના બેને આવીને ધમકી દઈ ગયા કે તમે નાના છો.
હા એ કીધું, હા તમે બે નાના છો, તમે બે આનાથી દૂર રહ્યો, તમારા પપ્પાને અમારે લેના દેના છે, પણ પપ્પાને એ લોકો નથી, તો અહીંયા કોઈકને તો ઊભું રહેવું જ પડશે, નકર એ લોકો એમનો મતલબ લઈ લેવાની ધમકીઓ આપે છે કે આ અમારી જ છે અને તમે ખાલી કરી દો, નકર અમે તમને મારશું ને આવી રીતે બધું કરે છે.
ભારત માતા કી જય. હું ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર.
અત્યારે હું સુરતથી ખૂબ દૂર છું અને મારો પરિવાર અત્યારે ખૂબ મુશ્કેલીમાં છે. ઋતિ, અર્જુન નાના નાના દીકરા છે અને પત્ની છે મારી અસ્મિતાબેન, એના જીવના ખૂબ જોખમમાં છે. અત્યારે હાલમાં મારો પરિવાર ફસાઈ ગયો છે. મને ફોન ઉપર ફોન આવી રહ્યા છે કે પપ્પા, અમને અહીંથી જાનથી મારી દેવા ધમકીઓ આપે છે. ધારિયા, કુવાડા અને બોલેરો આવી અનેક ગાડીઓ લઈને પચાસ જણા જે અત્યારે સાઈડ ઉપર આવ્યા છે પ્લોટ ઉપર, જે ખોલવડનો પ્લોટ છે, જે મિલને અને પરેશ આ બેએ જે મારી વૃદ્ધ માતાને વેચેલો, જે આજ પાંચ વર્ષ પહેલા એને વેચેલો, વ્હાઇટના પૈસા એના ખાતામાં ગયેલા. બે હજાર બાવીસમાં કઠોર કોર્ટની અંદર દાવો કરેલો, કોર્ટ કમિશન થયેલું, કોર્ટની સાક્ષીએ અમને કબજો આપેલો, ઓરિજિનલ દસ્તાવેજ આપેલો. આટલું બધું થયા છતાં અને એને આ મિલકતને પચાવી પચાવી પાડવા માટે, ત્રણ હજાર વારના પ્લોટનો પચાવી પાડવા માટે થઈને મારી ઉપર લેન્ડ ગ્રેબિંગની ખોટી ફરિયાદ કરી. રેવન્યુ હોવા રેવન્યુ દાવો હોવા છતાં, કોર્ટનો નિર્ણય હોવા છતાં કે આ દાવો હોય તો લેન્ડ ગ્રેબિંગ ન થાય, છતાંય લેન્ડ ગ્રેબિંગ કરી પાછળથી ભરવાડું અને એવા લુખા તત્વોને લઈ અને હું જ્યાં હાઈકોર્ટમાં ગયો છું, મારી આવતી પાંચ તારીખ છે એ પહેલાં કબજો લેવા માટે અને મારા પરિવારને દબાવી, મારી, ધમકાવી અને મારી નાખશે એવો મને અત્યારે વારંવાર ફોન આવી રહ્યો છે. જેથી મારી નમ્ર અરજ છે કે આ પોલીસ મશીનરીને એને પૈસા આપ્યા છે એવું એને કીધું મારા છોકરાને કે મેં પચાસ લાખ રૂપિયાનો વહીવટ કર્યો છે કામરેજ પોલીસ સ્ટેશને અને મેં બધાને પૈસા ખવડાવીને કર્યું છે, તારા બાપનું ને તારું કાંઈ નહીં આવે, હું પતાવી દઈશ, તું એક જ છો અને જીવનો જઈશ. અને મારો છોકરો ખૂબ ગભરાઈ ગયો છે હાલ અત્યારે. ત્યાં મેં માણસોને કીધું છે, મારા મિત્રોને કીધું છે કે તમે જાઓ અને દોડો. અને હું મીડિયાને બે હાથ જોડી, અભિનય અંગ છે મીડિયા છે એ આ આપણું અભિનય અંગ છે બીજું, તો હું પ્રાર્થના કરું છું કે આજ સરકારને અને પોલીસ તંત્રને કે આ પોલીસ તંત્રનો પહેલેથી દુરુપયોગ કરતા આવ્યા છે. આની ઉપર પાંચ એફઆઈઆર છે. નીલકંઠ ટાઉનશીપ સુરતમાં બનાવી અને ત્યાં પાયાગારી લોકોના નામે ફ્લેટ ઉપર વીસ કરોડની લોન લઈ ટાઉનશીપ નો બનાવી અને કાંઈ ન કર્યું, છતાંય કે અમારું કોઈએ કાંઈ ઉખેડી લીધું નથી અને કોઈ કાંઈ કરી શકવાના નથી અમને. એટલે તમે આ પ્લોટ અમને સોંપી દ્યો, અમને ખબર છે અમે પૈસા ચૂકવા, છતાંય અમારે કાંઈ તમને દેવાનું થતું નથી, નકર જાનથી મારી નાખશું અને અમને પોલીસ અમારી હારે છે, તમે સો નંબરમાં ફોન કરવો હોય તો કરો, જેમાં કરવો હોય એમાં કરો, આવી અમને ધમકીઓ આવે છે. એટલે જેથી હું નમ્ર પ્રાર્થના કરું છું કે ઝટ વહેલી ને વહેલી તકે મને પ્રોટેક્શન મારા પરિવારને કરો ને જો કાંઈ થશે તો આ કામરેજ પોલીસ સ્ટેશનની એસીપી ડીવાયએસપીની જવાબદારી રહેશે.